જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે જોવાના છીએ આ મહિનાનો એવો મહિમા કે જેનાથી તમારા જીવનમાં ચાલી રહેલ તમામ મુશ્કેલીઓમાંથી તમને છુટકારો મળી શકે. તો ચાલો જાણીએ. જો મિત્રો, તમારા જીવનમાં મુશ્કેલી ઓછી નથી થઈ રહી તો જેઠ મહિનાના પહેલા દિવસોએ આ ઉપાયને જરૂર કરો. આ ઉપાયને કરવાથી બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવી શકાય છે. આ આખા મહિનામાં ભગવાન સૂર્યદેવ, હનુમાનજી અને શનિદેવની પૂજા કરવામાં આવે છે. જેઠ મહિનામાં જળનું દાન કરવું ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે. માન્યતા અનુસાર જળદાન કરવાથી તમને બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તેના ઉપરાંત જેઠ મહિનામાં આ ખાસ ઉપાયો કરવાથી દરેક સમસ્યાઓનું સમાધાન પણ મળી જાય છે. જીવનમાં સુખની પ્રાપ્તિ માટે જ્યેષ્ઠ મહિનામાં પાણીનું દાન કરવાનું મહત્ત્વ ખાસ મહત્ત્વ છે. જ્યેષ્ઠ મહિનો પાણીદાનનું ખાસ મહત્ત્વ ધરાવે છે. આપણે બધા પાણી વગર જીવનનો વિચાર પણ નહીં કરી શકીએ. પાણીનું દાન કરવું હંમેશા માટે સારું માનવામાં આવે છે, પરંતુ જ્યેષ્ઠ મહિનામાં પાણીનું દાન કરવું એ સૌથી સારું માનવામાં આવ્યું છે. આ મહિનામાં તમે પક્ષીઓ માટે ઘરની છત ઉપર કે બગીચામાં પાણી ભરીને રાખી શકો છો. પશુ પક્ષી પણ પ્રકૃતિની અનમોલ દેણ છે અને સાથે સાથે પશુ પક્ષીઓને જ્યોતિષની દ્રષ્ટિએ પાણી આપવું બહુ સારું માનવામાં આવે છે. ખરેખર સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાનું એક વાહન હોય છે અને આ વાહન પશુ કે પક્ષી હોય છે. એવામાં જ્યેષ્ઠ મહિનામાં પશુ પક્ષીને પાણી આપવું એ બહુ પુણ્યનું કામ હોય છે. આનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને એમની ખાસ કૃપા મળે છે. આના સિવાય જ્યેષ્ઠ મહિનામાં જરૂરતમંદ લોકોને પાણી, ગોળ, સત્તુ, તેલ વગેરેનું દાન કરવાથી પણ ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે. એની સાથે પિતૃદોષ અને બધા જ પાપમાંથી છુટકારો મળે છે. જો તમે જીવનમાં દરેક પ્રકારનું સુખ પ્રાપ્ત કરવા માંગો છો તો આજના દિવસે તમારે સૂર્યદેવને નિમિત્ત વ્રત કરી તેમના અને કનેરના છોડની વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. પરંતુ જો તમે વ્રત કરવામાં સક્ષમ ન હોય તો ફક્ત સૂર્યદેવ અને કનેરના છોડની પૂજા કરી અને આશીર્વાદ લો. સરકારી કામ પૂરું કરવા માટે જો તમે પોતાના સરકારી કાર્યોને કોઈ અડચણ વગર પૂરું કરવા માંગો છો તો આજના દિવસે તમારે પોતાના ઘરે કોઈ વૃદ્ધના આશીર્વાદ લેવા જોઈએ અને સૂર્યદેવના આ મંત્રનું એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. જીવનમાં માનસિક શાંતિ માટે જો તમે માનસિક રીતે જીવનમાં શાંતિ બનાવી રાખવા માંગો છો તો આજના દિવસે તમારે સૂર્યદેવને જળ અર્પિત કરતી વખતે ગાયત્રી મંત્રનો પાઠ કરવો જોઈએ. ગાયત્રી મંત્ર આ પ્રકારે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. જીવનમાં સુખ પ્રાપ્તિ માટે જો તમે જીવનના દરેક પ્રકારનું સુખ પ્રાપ્ત કરવા માંગો છો તો આજના દિવસે તમારે સૂર્યદેવને નિમિત્ત વ્રત કરી તેમના અને કનેરના છોડની વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. પરંતુ જો તમે વ્રત કરવામાં સક્ષમ ન હોય તો ફક્ત સૂર્યદેવ અને કનેરની છોડની પૂજા કરી અને તમે આશીર્વાદ લો. ઘર પરિવારની ખુશીઓ માટે જો તમે ઈચ્છો છો કે ઘર પરિવારમાં ખુશીઓ આવે તો આજના દિવસે તમારે સ્નાન કર્યા બાદ એક લોટા જળમાં લાલ કનેરનું ફૂલ નાખીને સૂર્યદેવને ચડાવવું જોઈએ અને તેમને પ્રણામ કરવા જોઈએ. જો કનેરનું ફૂલ, લાલ ફૂલ મળવું સંભવ નથી તો અમુક ચોખાના દાણા પણ તમે નાખી શકો છો. વેપાર માટે જો તમે વેપારમાં પોતાની ક્ષમતાઓનો યોગ્ય ઉપાય કરવા માગ ઉપયોગ કરવા માંગો છો તો આજના દિવસે તમારે ભગવાનને ગળી રોટલી અથવા તો પૂરીનો ભોગ લગાવો, પછી અમુક સમય બાદ પ્રસાદના રૂપમાં તેને ગ્રહણ કરો. સ્વાસ્થ્ય માટે જો તમે શારીરિક રીતે ફિટ રહેવા માંગો છો તો આજના દિવસે તમારે સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ અને ઘરના મંદિરમાં ભગવાનને ગોળનો ભોગ લગાવવો જોઈએ. દાંપત્ય જીવનમાં ખુશી માટે જો તમે પોતાના દાંપત્ય જીવનમાં માન સન્માન બનાવી રાખવા માંગો છો તો આજના દિવસે કનેરના વૃક્ષના ફોટો પર લાલ રંગનું નવું કપડું કે નાળાછડી બાંધો, સાથે જ ફોટોને ધૂપ આપો. જીવનમાં સુખની પ્રાપ્તિ માટે જો તમે જીવનમાં દરેક પ્રકારનું સુખ પ્રાપ્ત કરવા માંગો છો તો આજના દિવસે તમારે સૂર્યદેવને નિમિત્ત વ્રત કરી તેમના અને કનેરના છોડની વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. પરંતુ જો તમે વ્રત કરવામાં સક્ષમ ન હોય તો ફક્ત દેવ સૂર્યદેવ અને કનેરના છોડની પૂજા કરી આશીર્વાદ લઈ લેજો. ઘર પરિવારની ખુશીઓ માટે જો તમે ઈચ્છો છો કે ઘર અને પરિવારમાં ખુશીઓ આવે તો આજના દિવસે તમારે સ્નાન કર્યા બાદ એક લોટા જળમાં લાલ કનેરનું ફૂલ નાખીને સૂર્યદેવને જળાવવું ચડાવવું જોઈએ અને તેમને પ્રણામ કરવા જોઈએ. જો કનેરનું લાલ ફૂલ મળવું સંભવ નથી તો અમુક ચોખાના દાણા પણ તમે નાખી શકો છો. વેપાર માટે જો તમે વેપારમાં પોતાની ક્ષમતાઓનો યોગ્ય ઉપયોગ કરવા માંગો છો તો આજના દિવસે તમારે ભગવાનને ગળી રોટલી અથવા તો પૂરીનો ભોગ લગાવવો, પછી અમુક સમય બાદ પ્રસાદના રૂપમાં તેને ગ્રહણ કરી લેવો. જ્યેષ્ઠ મહિનામાં શું કરવું? જ્યેષ્ઠ મહિનામાં સૂર્યની તેજ કિરણથી બધા જ પરેશાન રહે છે અને આ મહિનામાં ગરમી પણ વધી જાય છે, જેના કારણે પાણીનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. એવામાં પાણીનું દાન કરવું જોઈએ. જ્યેષ્ઠ મહિનામાં ઘરની કોઈ પણ ખુલ્લી છત પર પક્ષીઓ માટે દાણા અને પાણી રાખવું જોઈએ. ગરમીના કારણે નદી, તળાવ સુકાવા લાગે છે, જેના કારણે પક્ષીઓને પાણી નથી મળતું. એટલા માટે ઘરની છત પર કે બહાર પક્ષીઓ માટે દાણા પાણી જરૂર રાખો. જ્યેષ્ઠ મહિનામાં ભગવાન રામ પાસેથી પવનપુત્ર હનુમાનની મુલાકાત થઈ હતી, જેના કારણે આ મહિને હનુમાનજીની પૂજા કરવાનું ખાસ મહત્ત્વ છે. આ મહિને મોટા મંગળવારનો તહેવાર ઉજવવામાં આવે છે, જેમાં હનુમાનજીની ખાસ પૂજા થાય છે. આ મહિનામાં સૂર્યદેવ અને વરુણ દેવની ઉપાસના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને સૂર્યદેવને પાણી ચડાવવું પણ ફળદાયી હોય છે. આના સિવાય જો આ મહિનામાં દરરોજ છોડમાં પાણી આપવું, લોકોને પાણી પીવડાવવું, જરૂરતમંદ લોકોને ઘોડા સાથે પાણી અને પંખાનું દાન કરવું બહુ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં તલનું દાન કરવું જોઈએ. આવું કરવાથી અકાલ મૃત્યુથી બચી શકાય છે. જ્યેષ્ઠ મહિનામાં શું ન કરવું જોઈએ? જ્યેષ્ઠ મહિના દરમિયાન દિવસના સમયે જરા પણ ના સૂવું જોઈએ. માનવામાં આવે છે કે આનાથી વ્યક્તિ કોઈના કોઈ બીમારીથી ગ્રસ્ત થાય છે. આ મહિનામાં શરીરમાં તેલ નહીં લગાવવું જોઈએ. આ મહિનામાં પરિવારમાં મોટા છોકરા કે છોકરીના લગ્ન ન કરવા જોઈએ. આ મહિનામાં વધુ પડતા મસાલાવાળા કે ગરમ ખાવાથી બચવું જોઈએ. જ્યેષ્ઠ મહિનામાં ઘરમાં આવેલા કોઈ પણ વ્યક્તિને પાણી પીવડાવવા વગર ખાવાનું ન આપવું જોઈએ. કહેવામાં આવે છે કે જેઠ મહિનામાં રીંગણા ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે એ બાળક માટે સારું નથી હોતું. જ્યેષ્ઠ મહિનામાં જરૂર કરો આ ખાસ ઉપાય. આ મહિનામાં થોડા એવા ખાસ ઉપાય છે એ જરૂર કરવા જોઈએ. માન્યતા છે કે આનાથી મા લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને પૈસાની કમી નથી રહેતી. તો ચાલો જાણીએ આજે આ ઉપાયો વિશે. નકારાત્મક ઉર્જાથી બચવા માટે જેઠ મહિના દરમિયાન દરેક સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરીને હનુમાનજીના મંદિરે જઈ અને તુલસીના પાંદડાની માળા પહેરાવો. એની સાથે હલવા પૂરી અથવા બીજી કોઈ પણ મીઠાઈનો પ્રસાદ ચડાવો. એમના રૂપની સામે બેસી જાઓ તો પણ શ્રી હનુમાન ચાલીસા, બજરંગ બલી અને શ્રી બજરંગ બાણ અને શ્રી સુંદરકાંડનો વિધિ વિધાનપૂર્વક પાઠ કરો. મંગળ દોષથી મુક્તિ મેળવવા માટે જે લોકોની કુંડળીમાં મંગળ દોષ હોય છે એમને જેઠ જેઠના મહિનામાં મંગળ દોષથી મુક્તિ મેળવવા સંબંધિત વસ્તુઓ જેમ કે તાંબા, ગોળ વગેરેનું દાન કરવું જોઈએ. નોકરીમાં પ્રમોશન માટે જેઠ મહિનામાં સૂર્યદેવનો પ્રકાશ બહુ તેજ હોય છે, એવામાં આને આખો મહિનો સૂર્યદેવને અર્ઘ્ય દેવાથી વ્યક્તિના માન સન્માનમાં વધારો થાય છે અને નોકરીમાં પ્રમોશન પણ મળે છે. બધી જ પરેશાનીઓમાંથી છુટકારો મેળવવા, ગુરુદોષોથી છુટકારો મેળવવા માટે જ્યેષ્ઠ મહિનામાં પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ.
આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા ઉતાર ચઢાવમાંથી તમને છુટકારો મળી શકે છે અને તમને ક્યારેય પૈસાની કમી નહીં થાય. સુખ અને સમૃદ્ધિ માટે જેઠ મહિના દરમિયાન દરરોજ સવારે જલ્દી ઉઠીને સ્નાન પાણી પછી તાંબાના લોટાથી પાણી આપવું જોઈએ. એની સાથે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ધ્યાન રાખો, પાણી ચડાવતી વખતે સૂર્યને સીધું સૂર્યની સામે સીધું ના જુઓ. લોટામાંથી જેમ પાણીની ધાર પડે છે એમાંથી સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. આવું કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જેઠ મહિનામાં રાશિ મુજબ આ વસ્તુઓનું દાન કરો. ખાસ મહિનામાં રાશિ મુજબ ઉપાય કરવાથી લોકોને ડબલ ફળ મળે છે. એની સાથે ધન દોલતમાં વૃદ્ધિના યોગ બને છે. મેષ રાશિ. મેષ રાશિવાળા લોકોને જેઠ મહિના દરમિયાન શુક્રવારના દિવસે લાલ કપડામાં એક મુઠ્ઠી અળસી હળદરની ગાંઠની સાથે બાંધીને તિજોરીમાં રાખી દેવી જોઈએ. માન્યતા છે કે આનાથી જેઠ મહિનામાં પૈસાની પ્રાપ્તિનો રસ્તો સહેલો થઈ જાય છે. ધ્યાન રાખો કે દરેક શુક્રવારે અળસીના બીજ બદલી લો. વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જ્યેષ્ઠ મહિના દરમિયાન શંખ પુષ્પી છોડને જળને ગંગાધર જળથી ગંગાજળથી ધોઈને એની ઉપર કેસરનો ચાંદલો કરો. એના પછી તેજોરીમાં કે જ્યાં પૈસા રાખીએ છીએ ત્યાં તેને રાખી દો. આવું કરવાથી વેપારીઓ બે ગુના રફતારથી આગળ વધશે અને આર્થિક સ્થિરતામાં સુધારો જોવા મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જેઠ મહિનામાં પાણીમાં શેરડીનો રસ ભેળવીને સ્નાન કરવું જોઈએ. પછી પીપળાના ઝાડમાં કાચું દૂધ અને પાણી ચડાવવું જોઈએ. જેઠ મહિનામાં આનાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આના સિવાય બાળકની બુદ્ધિની આવડતમાં વધારો થાય છે. જો બાળકને બોલવામાં પરેશાની છે તો એમના અવાજમાં નિખાર આવે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો જેઠ મહિનામાં ઘરમાં સત્યનારાયણની પૂજા કરાવવી જોઈએ અને પછી હવન કરીને પરિવારની ખુશી માટે પ્રાર્થના કરવી જોઈએ. આનાથી બીમારીથી રાહત મળશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકોએ જેઠ મહિનામાં રાત્રે પાણીમાં કેસર ભેળવીને મા લક્ષ્મીનો અભિષેક કરો. માન્યતા છે કે આનાથી ખરાબ કામ સારા થઈ જશે અને દુશ્મન તમારી ઉપર હાવી નહીં થાય. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને આ દિવસે ઇલાયચીને પાણીમાં નાખીને સ્નાન કરવું જોઈએ. આ કામ તમારા માટે શુભ રહેશે. આના સિવાય રાતે દેવી લક્ષ્મીને સમોસા અને નાળિયેરનો પ્રસાદ ચડાવો. આનાથી કર્જની સમસ્યા દૂર થાય છે. તુલા રાશિ. તુલા રાશિ વાળા લોકોને આ દિવસે ઘરમાં ખીરનો પ્રસાદ દેવી લક્ષ્મીને ચડાવવો જોઈએ અને પછી સાત છોકરીઓમાં એને વેચી દેવો જોઈએ. એની સાથે આ ઉપાયથી આવકમાં વૃદ્ધિનો યોગ બને છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને આ દિવસ દરમિયાન વિષ્ણુ સહસ્ત્રનામ કે પછી રાતે માતા લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આનાથી યશ, કીર્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ધનુ રાશિ. ધનુ રાશિના લોકોએ આ મહિના દરમિયાન કાચી દોરીને હળદરમાં રંગીને બરગદના પેટ ઝાડ ઉપર લપેટો, અગિયાર વાર પરિક્રમા કરો અને આ મંત્રનો જાપ કરો. બ્રાહ્મણ સહિતા દેવી સાવિત્રી લોકમાતરમ સત્યમ વ્રતમ ચ સાવિત્રીમ યમ ચાવાહમ્યહમ. આનાથી લગ્ન જીવનમાં ખુશી આવશે અને સુયોગ્ય વર મળશે. મકર રાશિ. મકર રાશિવાળાને ગ્રહોની પીડાથી રાહત મેળવવા માટે આ મહિના દરમિયાન છત્રી, ખડાઓ, લોખંડ, અડદની દાળનું દાન કરવું જોઈએ. એની સાથે કાળા કૂતરાને રોટલી ખવડાવો. આવું કરવાથી શનિની મહાદશાથી બચી શકાય છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને આ દિવસે કાળા તલને પાણીમાં નાખીને સ્નાન કરવું જોઈએ. આનાથી માનસિક, શારીરિક અને આર્થિક સંકટો દૂર થાય છે. મીન રાશિ. મીન રાશિવાળા લોકોને જેઠ મહિનામાં કેરીના ફળનું દાન કરવું જોઈએ. એની સાથે રસ્તામાં જતા લોકોને પાણી પણ પીવડાવવું જોઈએ. આનાથી વાસ્તુદોષથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ, શાંતિ કે સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આવા જ વાસ્તુને લગતા બીજો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.